આ સિક્કો ચોંટાડવાની એક ખાસિયત છે, આ સિક્કો તમે ચોંટાડો ને તો હમણાં એક ભાઈ આવશે, આવીને બધા સિક્કા ઉખાડીને લઈ જાય છે.
મંદિરમાં દેવાય પૂજારીને.
હા, પૂજારી લઈ ગયો ને.
કીધું તું ને મેં, હમણાં આવીને લઈ જાય છે એ ભાઈ લઈ જાય ને.
બાદલે સાચું કીધું હતું, એક પૂજારી જઈ આવીને લઈ ગયા સિક્કા બધાના. બધાની મનોકામના પૂજારીએ પૂરી કરી નાખી. માતાજી તો પેલા પૂરી કરતા કરે, એ પૂજારીએ પેલા પૂરી કરી નાખી. હાય ગાઈસ, તો મેં હું સોનુ और આપ દેખ રહે Sonu The Gujju Traveller. તો અત્યારે આપણે આવી ગયા છીએ વઢવાણમાં મેલડી માના મંદિરે, નકટીવાવ મેલડી માના મંદિરે. તો આજે છે અમારા રાજુભાઈનો તાવો, આખો સ્ટાફ આવી ગયો છે. ચાલો ગાઈસ, અંદર જઈએ, માતાજીનું મંદિર જોઈએ અને આપણા રાજુભાઈના તાવા માટે મદદ કરીએ. ગાઈસ, મંદિરના ગેટની એક્ઝેક્ટ સામે અહીંયા ચુંદડી, શ્રીફળ અને માતાજીની પ્રસાદી વગેરે અહીંયાથી મળે છે. આ ટાઈપનો ગેટ છે ગાઈસ. આજે સન્ડે છે એટલે આજે તો પબ્લિક ફૂલ છે. ગાઈસ, ગેટની અંદર એન્ટર થતાં પાછળ પાણી પીવા માટેની સુવિધા છે, ઠંડુ પાણીની વ્યવસ્થા છે. ઉનાળાની અંદર ઠંડુ પાણી અહીંયા મળે છે. સેવાનું કામ કરે છે તો સારું છે, ધન્ય છે એમને. આ તમે જુઓ, આ પાછળ તમે જે જુઓ છો મેલડી માનું મંદિર છે અને માતાજીના મંદિરની બાજુમાં અહીંયા માતાજીનું જે વાહન કહેવાય છે એ વાહન અહીંયા છે. આ છે માતાજીનો ધૂણો. અહીંયા અગરબત્તી વગેરે બધા શ્રદ્ધાળુઓ મૂકે છે. તો ગાઈસ, આ મારી પાછળ તમે જે જોવો છો એ મેલડી માનું મંદિર છે અને અહીંયા એક બેન બેઠા છે, મેલડી મા વિશે આપણને જણાવશે થોડું ઘણું જે જાણતા હશે.
મંજુલાબેન ફૂલપુરી ગોસ્વામી. આ મંદિર રાજાશાહી વખતનું છે. આ વાવ નકટી વાવના નામે જાણીતી છે. અહીંયા વર્ષો જૂના વેડવા વાઘરી કે ને એ લોકો નીકળ્યા હતા, એને રાતવાસો કર્યો હતો અને પછી એ લોકોએ આ બધું હતું એ અહીંયા ગોખ હતો વાવની અંદર, એટલે એમાં માતાજીને મૂક્યા. એ હારે કંડિયામાં ફેરવે. પછી એ લોકોએ હવાર થયું, રાતવાસો પૂરો થયો એટલે કે હાલ માડી. એટલે પછી માતાજી કે કે ના આવે માતાજીની, એમ કે કે મારે અહીંયા રહેવું છે, મને આ સ્થળ ગમી ગયું છે. તો પછી એ લોકોએ પરાણે બધું લઈને એને કંડિયા મૂક્યું. તો માતાજી નાગણી સ્વરૂપે આ વાવની અંદર ઉતરી ગયા. પછી એ લોકોએ એમ કીધું કે હે થાળી નકટી, તું નકટી થઈને આવી રહી. ત્યારથી વાવનું નામ પડ્યું નકટી વાવ. અને રાજા આપણે વઢવાણ માધવસિંહ રાજાનું રાજ. અને માં અહીંયા બધાએ પછી એને અહીંયા હાકરકોળા વાવ્યા છે. આ નિશાન છે અમારું. 12 મહિને આ વાવ પાણીની ભરાઈ જાય. માતાજી પણ 4 મહિના પાણીમાં રહે. પછી અમારે અહીં બહારથી જારવી અમે, અને દીવોય માનો ન્યા હોય. અને રાજા સાહેબ વખતમાં એ સાકરકોળા અહીંયા વાવેલા. અને માએ પછી એમ કીધું કે જો તમે આ રાજા નીકળે, અને પછી એમ કીધું કે જો તમે સાચા હોય તો કે આ સાકરકોળું આ માણની અંદર નાખ્યું. એટલે એ નાનું હોય ત્યારે નાખ્યું, એટલે માણનું કદ મોટું હોય, મોઢું નાનું હોય. એટલે એ પછી માણ બરોબર થઈ ગયા સાકરકોળા. પછી કે તમે જો સાચા હોય તો આ સાકરકોળું કાઢો, માણ ફૂટવી ન જોઈએ, ડીટીયું તૂટવું ન જોઈએ, આ રીતે સાકરકોળું કાઢો. એટલે પછી એને આમ એક બધાય મથી મથીને થાક્યા. એક દીકરો ધૂનતો ધૂનતો આવ્યો, નાનો એવો દીકરો, અને એને છે ને આમ કરી અને આમ ડીટી અડ્યો ને ત્યાં ફુગા ગોળે લાંબુ થયું. અને સાકરકોળાનું નિશાન છે હાલ અહીંયા. અને આ પાણીમાં માતાજી હોય ત્યારે ન્યા આવે. રાજાની અંદર ઘરે માં પોગ્યા. રાજાને એમ કીધું કે જા, તારું 100 મહિના મૃત્યુ થશે. રાજા વઢવાણ નહોતા જતા, આજુબાજુના ગામડામાં ફરતા હતા. પછી એમ કીધું કોકે કે હાલને ભૂંડા, હવે એવું કાંઈ ના હોય. એટલે પછી રાજા ગયા, બરોબર ભોગાવા વચ્ચે એને ઠેસ આવીને પોતે પ્રાણ ત્યાગ કર્યો. અને આ રીતે રાજ દરબારમાં માતાજી હેરાન કરવા માંડ્યા. પછી એમ કીધું કે એ માં, હવે પાછા વળો. પછી માએ એવું ઓલું કર્યું ને ખૂબ ગામ ધુમાડા બંધ કે અમે માંડવો નાખવી અને બધાયને આનંદથી જમાડવી રમાડવી, અને એવું પણ કર્યું. અને પછી એ લોકો આવી અને હજી પણ માને ખૂબ સારી રીતે માને માને અને ખૂબ માને ભેટ ભેટ પૂજા આપે. અને હજી પણ છે કે તારે નવો વારસદાર થાય ત્યારે ગાદીએ બેસે ત્યારે સોનાનું ડાક ને રૂપાની દાંડી, ગાદીએ બેસે ત્યારે ડાક વગાડીને પછી બેસવાનું. આ રીતે માતાજી ન્યા એના હજી હાલ પણ માં ન્યા બેઠા છે સિંહાસન ઉપર માતાજી રાજ દરબારમાં. અને હજી પણ રાજા બધાય આવે, રાણી આવે, એના દીકરાઓ, એનો વંશજ બધાય આવે અને માને ખૂબ માને. અને આ રીત આજ માયામાં આવી માતા મેલડી હતો વઢવાણ શહેરનો રાજીઓ, એનું માધવસિંહ એવું નામ. આજ માયામાં આવી માતા મેલડી, આ એનો ઇતિહાસનો ગરબો છે. અને આ રીતે માં એને બધાયના કામ કરે છે. કોઈએ આ રીતનું કાંઈ નહીં, માં સ્વયંભૂ અહીં પ્રગટ થયા છે. બોલો શ્રી નકટીવાવ મેલડી માત કી જય.
મંદિરની અંદર જે પૂજારી હતા એમને આપણને માતાજી વિશે જે બી જણાવ્યું, તો જે વાવ વિશે કીધું હતું એ આ વાવ છે, નકટી વાવ છે. તમને વાવ બતાવું.
આ વાવમાં એવું મહત્વ છે કે રૂપિયા 2 રૂપિયાના જે પણ સિક્કા છે એ સિક્કા આની અંદર નાખો અને તમારી જે પણ મનોકામના હોય એ તમે માંગો માતાજી પાસે, તો એ મનોકામના તમારી પૂરી થઈ જાય છે. સિક્કાની બદલે ઘણા બધા લોકો ઘણો બધો કચરો અને એવું બધું નાખતા હતા, એટલા માટે અહીંયા અત્યારે જાળીની વ્યવસ્થા કરી નાખવામાં આવી છે, જેથી કરીને કોઈ કચરો ના નાખે અને વાવ ખરાબ ના થાય, એના માટે થઈને આ વાવને આખી બંધ કરી દેવામાં આવી છે. તો ઘણા બધા સિક્કા તમને બતાવું, સિક્કા આની ઉપર પડ્યા છે, તમને બતાવું. જેમ આપણે હમણાં રિસેન્ટલી ચોટીલાની અંદર જોયું હતું કે સિક્કો ચોંટાડવામાં આવે છે, તો એવું આપણે નકટીવાવ મેલડીમાના મંદિરે પણ છે, જ્યાં બધા સિક્કો ચોંટાડે છે. રૂપિયા 2 રૂપિયાના જે પણ સિક્કા હોય એ સિક્કા ચોંટાડીને જેનો પણ સિક્કો ચોંટી જાય છે એ માતાજી પાસે પોતાની મનોકામના માંગે છે, જે બી એમની આશા હોય એ પૂરી થાય એના માટે સિક્કો અહીંયા ચોંટાડે છે. તો ચાલો આપણે પણ એક સિક્કો ચોંટાડીએ. ગાઈસ, આપણો સિક્કો ચોંટી ગયો છે અહીંયા. સિક્કો ચોંટી ગયા પછી મન્નત જે બી હોય એ તમારા મનમાં રાખવાની હોય છે, કોઈને કહેવાની નથી હોતી.
પણ આ ઋતા, હું આ સિક્કો ચોંટાડવાની એક ખાસિયત છે, આ સિક્કો તમે ચોંટાડો ને તો હમણાં એક ભાઈ આવશે, આવીને બધા સિક્કા ઉખાડીને લઈ જાય છે. હવે જોવું હશે જોઈ લે.
મંદિરમાં દેવાય પૂજારીને.
હા, પૂજારી લઈ ગયો હતો.
કીધું તું ને મેં, હમણાં આવીને લઈ જાય છે એ ભાઈ, લઈ જાય ને.
બાદલે સાચું કીધું હતું, એક પૂજા આપણા એના પૂજારી જઈ આવીને લઈ ગયા સિક્કા બધાના. બધાની મનોકામના પૂજારીએ પૂરી કરી નાખી. માતાજી તો પેલા પૂરી કરતા કરે, એ પૂજારીએ પેલા પૂરી કરી નાખી.
આ અમારા ગોવિંદ ભુવા છે, આ અમારા ભાણુભા ભુવા છે શક્તિમાના. આ ભુવાનું નામ નવા થયા, આ બીજા નવા ભુવા થયા 15 દી થયા.
તો આ રાજુભાઈએ ઘણા બધા ભુવાના બોલાવ્યા છે એમનો તાવો પૂરો કરવા માટે. તો ઘણા બધા ભુવાએ આપણી મદદ કરી તાવો પૂરો કરવા માટે, અને ભુવા વગર તાવો પૂરો ન થાય મેલડી માનો, એટલા માટે આ ભુવાને આપણે હારે લાવ્યા છીએ.
તાવો ન થાય.
મેલડીમાના મંદિરની સામે એક્ઝેક્ટ અહીંયા સોમનાથ મહાદેવનું મંદિર છે. તો ગાઈસ ચાલો આપણે એ પણ જોઈએ મંદિર. સરસ મજાની મહાદેવની શિવલિંગ છે અને ગુલાબથી ઓમ દોરેલું છે. આપણા ગુજરાતની અંદર મહાદેવના તો ઘણા બધા પ્રેમી છે, તો જે પણ મહાદેવના પ્રેમી હોય કોમેન્ટમાં લખી દેજો હર હર મહાદેવ.
જે પણ લોકોને તાવો કરવા માટે અહીંયા મેલડીમાના મંદિરે આવે છે તો તાવા માટેના વાસણ અહીંયાથી લઈને ત્યાં ચિઠ્ઠી બનાવવાની હોય છે અને વાસણ જેવો તાવો તમારો પૂરો થઈ જાય છે એ પછી અહીંયા વાસણ ધોઈ અને પછી તરત જ અહીંયા વાસણ પાછા આપવાના હોય છે. આવો તમને બતાવું, વાસણ અહીંયા ધોવાય છે.
ભાઈ તાવો થઈ ગયા પછી બધું હાથે ધોવું પડે અહીંયા ભાઈ. ઘરેથી લાવો કે બહારથી લાવો, પણ અહીંયા આપણે હાથે ધોવું પડે, કેમ કે આ માતાજીનું મંદિર છે, અહીંયા ધોવું પડે, પાછું વ્યવસ્થિત ધોવું પડે.
આ એ માન્યતા છે કે આની પ્રસાદી બહાર ના લઈ જવાય ને એટલા માટે.
હા, અહીંયા શરમ નહીં રાખવાની.
દેશી ડંકી છે અહીંયા, ડંકીથી વાસણ ધોઈને વાસણ ભંડારમાં બાજુમાં આપી દેવાનું હોય છે. અહીંયા આપણે રાજુભાઈનો તાવો પૂરો કરીએ છીએ અને આખો સ્ટાફ ઊભો છે. તો રાજુભાઈનો તાવામાં ઘણી બધી મહેનત કરી છે, ઘણા બધા લોકોએ મહેનત કરી છે અને માન મહેનત કરીને આપણે રાજુભાઈનો તાવો અહીંયા પૂરો કર્યો છે.
રાજુ ભુવાના ચંપલ. બોલો મેલડી માત કી જય.
તો કહીશ આ હતું મેલડી માનું મંદિર, વઢવાણ નકટીવાવ મેલડી માનું મંદિર. વઢવાણ આવો તો મેલડી માના મંદિરની જરૂરથી મુલાકાત લેજો. વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને ગુજરાતી હોય તો ભાઈને સપોર્ટ કરજો, તમારા સપોર્ટની જરૂર છે ગાઈસ, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.